ખરેખર મિત્રો, SB Hindustani ટીમ એક વિડીયોમાંથી કેટલા રૂપિયા કમાય છે? મિત્રો, તમે બધાએ જોયું હશે કે SB Hindustani ટીમના રોજ સવારે 7 વાગે એક વીડિયો આવે છે. તો ઘણા બધા લોકો જાણવા માંગતા હશે કે તે એક વિડીયોમાંથી કેટલા રૂપિયા કમાય છે. અને મિત્રો, તમે વિચારમાં પડી જશો, તમે કોઈ દિવસ વિચાર્યું પણ નહીં હોય એટલા બધા રૂપિયા SB Hindustani ટીમના એક્ટરો ફક્ત ને ફક્ત એક વીડિયો બનાવીને કમાય છે. તો મિત્રો, તમે આજે એક સાચા વીડિયો ઉપર ક્લિક કર્યું છે, કારણ કે આજના આ વિડીયોની અંદર હું તમને ફાઇનલ એક માહિતી આપવાનો છું કે એમાંથી SB Hindustani ટીમના એક્ટરો એક વીડિયો બનાવીને આટલા બધા રૂપિયા કમાય છે. મિત્રો, તમે ઘણા બધા સોશિયલ મીડિયામાં વીડિયો જોયા હશે, દરેક જાતના વીડિયો આવતા હશે, બધા લોકો મહિનાની ઇન્કમ બતાવતા હશે, પણ કોઈએ એવો વીડિયો નહીં બતાવ્યો હોય કે SB Hindustani ટીમ ફક્ત એક વીડિયો બનાવીને કેટલા રૂપિયા કમાય છે. તો ચલો મિત્રો, આપણે આજના આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અત્યારે હાલ ગુજરાતની અંદર 1 નંબર અને પોપ્યુલર કોમેડી ચેનલ ગણીએ તો ફક્ત ને ફક્ત SB Hindustani જ આવે. હવે તો મિત્રો, SB Hindustani comedy ચેનલ આપણા ગુજરાતની અંદર પોપ્યુલર એટલી બધી બની ગઈ છે, તે 1 નંબરની ચેનલ ગણાય છે. તો ઘણા બધા લોકો એમના વીડિયો જોવે છે અને એમના દરેક વિડીયોની અંદર 1 મિલિયન પ્લસ વ્યૂઝ આવે છે. હવે મિત્રો, SB Hindustani ટીમના લોકો સવારે ડેલી 7 વાગે એક વીડિયો આપણને આપતા હોય છે, આપણે બધા જોતા હોઈએ છીએ. કોક જ દિવસ મિત્રો એવું બને છે કે તેમનો વીડિયો નથી આવતો, નહીં તો મિત્રો મહિનાની અંદર તે ડેલી વીડિયો અપલોડ કરતા જ હોય છે. તો હવે આપણે એ જાણીએ કે SB Hindustani ટીમ એક વિડીયોમાંથી કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, યુટ્યુબ વિડીયોની અંદર કોમેડી કેટેગરીમાં થોડું ઓછું આરપીએમ મળે છે, પણ મિત્રો SB Hindustani ટીમના વીડિયો તમે જોતા હશો કે એમના હરેક વીડિયો 25 થી 30 મિનિટના હોય છે. તો મિત્રો, તેમના વીડિયો વધારે લાંબા હોય છે, એટલે તેમના વીડિયો ઉપર વધારે મોંઘી મોંઘી એડો અને વધારે એડ ચાલતી હોય છે. તો મિત્રો, આપણે અંદાજો લગાવીએ તો SB Hindustani ટીમ એક વિડીયોમાંથી $360થી પણ વધારે કમાય છે. આ તો ફક્ત ને ફક્ત અંદાજ લગાવ્યો છે. અને મિત્રો, આપણા ઇન્ડિયાના પૈસાની અંદર આપણે વાત કરીએ તો મિત્રો, SB Hindustani એક વિડીયોમાંથી 30 થી 35 હજાર રૂપિયા પણ કમાઈ શકે છે. આ તો ફક્ત ને ફક્ત મિત્રો તેમના એડસનની અર્નિંગ છે. આ તો મિત્રો આના કરતી પણ વધારે SB Hindustani ટીમના લોકો કમાઈ શકે છે. એક વિડીયોમાંથી 30,000 રૂપિયા તો ફક્ત મેં અંદાજો લગાવ્યો છે, પણ મિત્રો તમે વિચાર કરો કે તે મહિનાની અંદર કેટલા બધા વીડિયો બનાવે છે. આ તો ફક્ત એક વિડીયોની જ અર્નિંગ છે.
અને મિત્રો, તેમનો એક વીડિયો બનતો હોય એના પછી મિત્રો એ કોમેડીનો ભાગ અલગ અપલોડ કરતા હોય છે. એમાંથી મિત્રો તેમની જે વ્લોગની ચેનલ છે એમાંથી કોમેડી શૂટિંગ ટાઈમનો વ્લોગ બનાવે છે તે પણ અપલોડ કરતા હોય છે. મિત્રો, તમે વિચાર કરો કે SB Hindustani team એક વીડિયો બનાવીને જ 30થી 40 હજાર રૂપિયા પણ કમાઈ શકે છે. મિત્રો, આ છે SB Hindustani team comedy એક્ટરોનો પાવર અને આ છે SB Hindustani ચેનલનો પાવર. હવે મિત્રો, જો તેમની મહિનાની ઇન્કમ જાણવી હોય તો કોમેન્ટ કરીને બતાવજો, આપણે એક નવા વિડીયોની અંદર ફરજિયાત તમને બતાવી દેશું. તો આજના માટે આટલી માહિતી. SB Hindustani team વિશે સારી એવી એક કોમેન્ટ કરી દેજો.